રાજ્ય સરકાર એક તરફ રત્ન કલાકારો અને તેમના શિક્ષણ માટે જે કાર્યવાહી થઈ છે, જે કામગીરી થઈ છે, તેને લઈને અભિવાદન સમારોહ રાખી રહી છે, પણ બીજી તરફ ભાવનગરના છવ્વીસ હજારથી વધુ રત્ન કલાકારો આ લાભથી વંચિત છે, જેને લઈને કોંગ્રેસના નેતા મનહર પટેલે અવાજ ઉઠાવ્યો છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. એક તરફ સુરતથી લઈને સમગ્ર સૌરાષ્ટ્રમાં જે હીરા ઉદ્યોગ છે તે મરણ પથારીએ છે, એના કારણે જે રત્ન કલાકારો છે તેમની આર્થિક હાલત સારી નથી. સરકાર મોટી મોટી યોજનાઓ તો બનાવે છે, પણ તેમના લાભ રત્ન કલાકારો સુધી નહોતી પહોંચી રહ્યા અને એટલા માટે જ હવે સરકાર એક તરફ જ્યારે આનો જસ ખાટવાનો પ્રયત્ન કરી રહી છે, ત્યારે કોંગ્રેસના નેતા મનહર પટેલે સીધી રીતે રત્ન કલાકારોને લાભ આપવાની વાત કરી છે, માંગ કરી છે. આવો સાંભળીએ મનહર પટેલે શું કહ્યું.
ગુજરાતમાં લગભગ પાંચ દાયકાથી વધુ સમયથી હીરાનો ઉદ્યોગ ચાલે છે. સુરત, ભાવનગર, ગોંડલ, જુનાગઢ, બોટાદ આવા અનેક મોટા શહેરોમાં હીરા ઉદ્યોગથી એ વિસ્તારના લોકોને ખૂબ મોટી સારી રોજગારી પણ પૂરી પાડી રહી છે. પરંતુ છેલ્લા પચીસ વર્ષમાં ચરમસીમાએ છેલ્લા પાંચ સાત વર્ષની અંદર ડાયમંડનો વેપાર, ધંધો અને રોજગારીના પ્રશ્નો ખૂબ પેચીદા બનતા જાય છે. આ ભાજપાની સરકારની એક ફલશ્રુતિ પણ છે. જે ઉદાસીનતા જે આ હીરાના ધંધા ઉપર જે રાજ્ય સરકાર રાખી રહી છે, કેન્દ્ર સરકાર રાખી શકે રાખી રહી છે, એનું આ ફલશ્રુતિનું પરિણામ છે. મુખ્ય વાત એ છે કે ભાવનગર એમાં પ્રથમ હરોળે એક શહેર હતું જ્યાં સાઠ ટકા લોકોને રોજગારી આ હીરાનો ઉદ્યોગ પૂરું પાડતી હતી અને આજની પરિસ્થિતિ ભાવનગર ધોવાતું, ઘસાતું અને ખાલી થતું જોવા મળી રહ્યું છે. એમાં બે બાબત છે. રાજ્ય સરકારની ગૃહ વિભાગની કાયદો અને વ્યવસ્થાની નીતિ રીતિ, ત્યાં કાયદો અને વ્યવસ્થા માટે જે પરિસ્થિતિનું સર્જન અને રાજ્ય સરકાર તરફથી જે હીરા ઉદ્યોગને જે સહકાર મળવો જોઈતો હતો એ બિલકુલ મળતો નથી. એના કારણે નાના માણસો કે જે રત્ન કલાકાર ભાઈઓ છે એના પરિવારોને શહેરની અંદર પોતાની આજીવિકા માટે સૌથી મોટા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. આ બધી બાબતોને લઈ, વિપક્ષના માંગને લઈ રાજ્ય સરકારે એક યોજના દાખલ કરી. આ યોજના હતી રત્ન કલાકાર ભાઈઓના દીકરા દીકરીઓને શિક્ષણલક્ષી કંઈક સહાય પૂરી પાડવી. તેર હજાર પાંચસો રૂપિયા આપવા વર્ષે આવી એક યોજના હતી. છોતેર હજાર કરતાં પણ વધુ ફોર્મ ભરાણા, એમાંથી પચાસ હજારને સહાય આપીને છવ્વીસ હજાર ફોર્મને રિજેક્ટ કરી, એ બાળકોને આજની તારીખે શિક્ષણ સહાય યોજનાનો આર્થિક લાભ મળ્યો નથી. વિપક્ષ ગણો, અમે ભાવનગરના રહેવાસી છીએ. સૌથી વધુ પ્રભાવિત ગુજરાતમાં ભાવનગર જિલ્લો છે. એ વિસ્તારના લોકોને આજની તારીખે, સુરતમાં વસતા લોકોને આજની તારીખે આ શિક્ષણ સહાયનો લાભ મળ્યો નથી. આજે સંયોગ છે કે ગુજરાતના માન્ય નાયબ મુખ્યમંત્રી અને ભાજપાના સ્થાનિક પૂર્વ ભાજપાના પ્રમુખ અને વર્તમાન કેન્દ્રીય પ્રવક્તા રાજ્યના સરકારના અને કેબિનેટ મંત્રી, એમના નિશ્રામાં એક કાર્યક્રમ છે. કાર્યક્રમનું એને ટાઇટલ આપ્યું છે કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન અને ભાવનગર જિલ્લા ડાયમંડ મેન્યુફેક્ચર એસોસિએશન, આ બંને સંસ્થાઓ એ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે કે અમારા બાળકોને, અમારા રત્ન કલાકાર પરિવારના દીકરા દીકરીઓને શિક્ષણ સહાય યોજનાનો આર્થિક ખૂબ સારો લાભ મળ્યો છે, એનો આભાર માને છે સરકારનો. એટલા માટે અહીંયા આગળ સરકારને હું સ્વસ્થ કરવા માંગુ છું. છવ્વીસ હજાર બાળકોને હજી સુધી સહાય મળી નથી. તમે કોના વતી કોની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આવા ડ્રામા ભરેલા કાર્યક્રમોના તાઇફા કરી રહ્યા છો? ભાવનગરની અંદર જે પણ કાર્યક્રમો બને છે અને જે કંઈ પરિણામ આવ્યું છે એ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિ છે. દિવસે ને દિવસે ભાવનગર ધોવાતું, ઘસાતું અને ખાલી થતું જોવા મળે છે. એ પણ ભાવનગરની અંદર પરિસ્થિતિ સર્જાણી છે, એ પણ ભાજપાની ફલશ્રુતિ છે. હું ભાજપાના આગેવાનોને પાંચ સવાલ પૂછવા માંગુ છું, પણ એક સવાલનો જવાબ મને અચૂક માગે આપે કે ભાવનગરની અંદર તમારી રાજનીતિ શરૂઆત થઈ ત્યારથી માંડીને અત્યાર સુધીની અંદર ભાવનગરને તમારા નેતૃત્વએ આપ્યું શું? માત્ર ને માત્ર કાયદો ને વ્યવસ્થાની કથળેલી હાલત કે બીજું કંઈ? આવી સ્થિતિની અંદર એક વિપક્ષ તરીકે અનેક લોકોના અમને ફોન આવે છે, પત્રો આવે છે. એ પૈકીના સુરતના પણ અનેક મિત્રોના ફોન આવ્યા હતા અને એ માટે અમે રાજ્ય સરકારના મુખ્યમંત્રીને, લાગતા વળગતા વિભાગને પત્રો પણ લખ્યા છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ. આ તમામ સરવાળાને અંતે પણ સરકારે કોઈ આ બાબતમાં સંજ્ઞાન લીધું નથી. ત્યારે અમને ફરી પાછા સુરત અને ભાવનગરના મિત્રો દ્વારા ફોન આવે છે કે ભાવનગર ડાયમંડ જિલ્લા એસોસિએ ડાયમંડ એસોસિએશન અને આ બંને સંસ્થાઓનો આભાર માનતા એક તાયફા જેવો કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે અમને દુઃખ થાય છે કે રત્ન કલાકારો સાથે આવી મશ્કરી રાજ્ય સરકારે કરવી ન જોઈએ. કમસે કમ ભાવનગર જિલ્લા અને સુરતના વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર ભાઈઓને છવ્વીસ હજાર અરજી જે પેન્ડિંગ પડી છે એ વહેલામાં વહેલી તકે એને નાણાં ચૂકવે અને બાળકોને જે શિક્ષણલક્ષી વાતાવરણ પૂરું પાડવાની જે મનસા જે રાજ્ય સરકારની છે એમાં એ સૂર પુરાવે.
ફરી ફરીને મારી વિનંતી છે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો આ બાબતે કૃતજ્ઞતાની સ્વીકારવાની સાથે સાથે અધૂરા કામ પણ એ પૂરા કરી અને રત્ન કલાકાર ભાઈઓને આર્થિક સહાયનો જે આંકડો સરકારે નક્કી કર્યો છે એ પૂર્ણ કરે.
મનહર પટેલની આ વાતથી આપ કેટલા સંમત છો, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે આટલું જ. નમસ્કાર.